નમસ્કાર મિત્રો, કેમ છો? આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં? ફરી એક વખત આગાહી સાથે હું હાજર છું. આજે જોઈશું કે ચેતવણી ક્યાં છે, હવામાન વિભાગની ચેતવણી ક્યાં છે, ક્યાં વધુ વરસાદ પડી શકે છે, અત્યંત ભારે વરસાદની આગાહી ક્યાં છે. ગુજરાતનો આપ નકશો જોઈ રહ્યા છો. તારીખ છે અઢાર સાત બે હજાર ચોવીસ, એટલે કે આજનો દિવસ. આપણે એ જોઈશું કે આજના દિવસમાં અને આવતીકાલમાં શું તારીખ આગાહી શું છે, ઓગણીસ તારીખમાં અને અઢાર તારીખમાં. તમે જોશો તમારી નજર સૌથી પહેલા જશે એ વિસ્તાર છે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો, દેવભૂમિ દ્વારકા, જામનગર, જુનાગઢ, પોરબંદર અને ગુજરાત સૌરાષ્ટ્રનું હૃદય ગણાતું રાજકોટ. આ તમામ વિસ્તાર છે કે જ્યાં અત્યારે લાલ કલર હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યો છે, જે કહે છે કે છૂટા છવાયા સ્થળો પર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ફરી એક વખત સાંભળજો, અત્યંત ભારે, આ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે છૂટા છવાયા સ્થળો પર, એટલે કે જે પણ સ્થળે વરસાદ પડશે તેમાંથી કેટલાય સ્થળ તેવા છે કે જ્યાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. કચ્છ સૌરાષ્ટ્રનો આ લાલ કલર સિવાયનો જે વિસ્તાર છે તેમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ તમામ વિસ્તારમાં છૂટા છવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે ભારેથી અતિભારે વરસાદની આગાહી અને અહીં અત્યંત ભારે વરસાદની આગાહી. તેવું તમે બનાસકાંઠા અને પાટણમાં જોવા જશો તો ત્યાં ફક્ત ભારે વરસાદની આગાહી છે. એટલે કે ભારેથી અતિભારે વરસાદની આગાહી, અત્યંત ભારે વરસાદની આગાહી અને ફક્ત ભારે વરસાદની આગાહી. ક્યાં ક્યાં? બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ. જ્યારે દક્ષિણના નવસારી, વલસાડમાં એ જ સ્થિતિ જે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી શકે છે. મહત્વની વાત એ છે કે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ અને ગાંધીનગર આ તમામ વિસ્તારમાં કોઈ પણ જાતની આગાહી નથી, કોઈ પણ જાતની ચેતવણી નથી. આ વિસ્તારમાં વરસાદ પડશે તો પણ સામાન્ય હશે, તેવો વરસાદ નહીં હોય કે જેને તમે ભારે વરસાદ, અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ કહી શકો. આ તારીખ અઢારની વાત કરી, તારીખ સત્તરમાં આ પ્રકારની વાત હતી, પરંતુ આપણે ઓગણીસ તારીખ જોઈ લઈએ કે ઓગણીસ તારીખમાં શું છે. ઓગણીસ તારીખમાં સૌરાષ્ટ્ર અને કચ્છ, સૌરાષ્ટ્રમાં તમે મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદને બાદ કરી દો તો સૌરાષ્ટ્રનો તમામ વિસ્તાર અને કચ્છનો તમામ વિસ્તાર, આ તમામ વિસ્તાર માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છૂટા છવાયા સ્થળો પર કરવામાં આવી છે. જ્યારે મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ ત્યાં ભારે આગાહી છે, ભારે વરસાદ, એટલે કે ભારેથી અતિ ભારે અને અહીં ફક્ત ભારે વરસાદની આગાહી. જ્યારે આ તમામ વિસ્તાર લીલો કલર જોઈને તમે સમજી ગયા છો કે આ તમામ વિસ્તારમાં મોટી આગાહી નથી, મોટી ચેતવણી નથી અને વરસાદ પડે છે તો પણ તેવો વરસાદ નહીં હોય કે જે વરસાદ અત્યંત ભારે હોઈ શકે. ભરૂચ, સુરત, તાપી અને ડાંગ એ વિસ્તારમાં પણ ભારે વરસાદની આગાહી છે. જ્યારે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. એટલે કે જ્યાં જ્યાં કેસરી કલર જોવા મળે છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ, જ્યાં પીળો કલર જોવા મળે છે ત્યાં ફક્ત ભારે વરસાદ, અને જ્યાં લીલો કલર જોવા મળે છે ત્યાં કોઈ પણ જાતની હાલ આગાહી નથી, કોઈ ચેતવણી નથી. આ અઢાર અને ઓગણીસની આગાહી હતી. શું સ્થિતિ છે આપણે જોઈ, પરંતુ મુખ્ય વાત એ જ છે મિત્રો, આજની તારીખે પણ કે સૌરાષ્ટ્રના જે કાંઠા વિસ્તાર છે ત્યાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આજના દિવસે ચોવીસ કલાક પછી તેમાં પરિવર્તન આવી શકે છે, ફેરફાર થઈ શકે છે. અને સૌરાષ્ટ્રના બીજા વિસ્તાર છે ત્યાં તો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે જ તે, પરંતુ અત્યંત ભારે વરસાદની આગાહી જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ એ સહિતનો ગીર ગીર સોમનાથ પછીનો જે વિસ્તાર મેં તમને દર્શાવ્યો હતો ત્યાં તમામ જગ્યાએ છે. તારીખ ઓગણીસમાં સમીકરણ બદલાય છે. આખી આખું હવામાન વિભાગની જે વાત છે તે બદલાઈ જાય છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં તમે જોશો તો ઉત્તર ગુજરાત મોટા ભાગનું આખું કવર થઈ જાય છે કે જ્યાં કોઈ પણ જાતની આગાહી નથી, ચેતવણી નથી. અઢાર તારીખમાં એટલે કે આજે બનાસકાંઠા, પાટણ બાજુ થોડા વરસાદની અને આગાહી છે. દક્ષિણમાં પણ એ જ વાત છે, પરંતુ વલસાડ, દીવ અને દાદરા નગર હવેલી આ સહિતનો જે વિસ્તાર છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જરૂરથી છે, વચ્ચે થોડું બદલાય છે. આ તમામ વાત હતી અડતાલીસ કલાકની, બે દિવસની. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. આપ કોમેન્ટ બોક્સમાં આપના અભિપ્રાય જરૂરથી જણાવશો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.